ગુજરાતના કેટલાક ખેડૂતો એવા છે જે બીજા કરતા અલગ કરે છે, બીજા કરતા કંઈક હટકે કરે છે. હું તમને ડીસાના એક એગ્રીકલ્ચર ભણેલા ખેડૂતને બતાવી, આ ખેડૂતની વાત, આ ખેડૂતની ખેતી કરવાની સ્ટાઇલ અને એમની ખેતીમાંથી જે ઉપેશ થાય છે એમની આજકાલ ચર્ચા ચાલે છે. કોણ છે આ ગુજરાતનો અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના સક્સેસ ખેડૂત અને કેવી રીતે સફળ બન્યા, આવો હું તમને એમની પૂરી વાત બતાવું. મેં તમને દક્ષિણ ગુજરાતના ખેડૂતો બહુ બતાવ્યા, દક્ષિણ ગુજરાતની ખેતી સફળ બતાવી. આજે હું આવી ગયો છું ડીસામાં. અહીં એક મયુરભાઈ પ્રજાપતિ કરીને એક ખેડૂત છે, એમની નર્સરી છે. મને એવું લાગે એ શિક્ષિત છે, ભણેલા છે અને એ શિક્ષિત માણસ કેટલું કામ કરી શકે અને શું કરી શકે એમનો એક દાખલો છે. આજે હું તમને મળાવું મયુરભાઈને, આપણે જોઈએ એમની નર્સરી અને કેવા કેવા ફાયદા છે નર્સરીમાં, શું છે, કઈ રીતે ઉછેર કરે છે, લોકો કઈ રીતે લઈ જાય છે, ખેડૂતને કેટલા લાભ લાભ છે, બધી વાત હું તમને બતાવીશ. બસ તમે ધ્યાનથી સાંભળો. રામ રામ મયુરભાઈ, મજામાં?
રામ રામ. બસ એકદમ મજામાં.
અ મયુરભાઈ તો ભણેલા છે, તો એમ એવો કેમ વિચાર આવ્યો કે આપણે આ નર્સરી કરવી?
હા, બોલો. હવે એકચ્યુઅલીમાં મને પહેલેથી જ ખેતીવાડીમાં તો બહુ રસ હતો જ, એટલા માટે જ મેં બીએસસી એગ્રીકલ્ચર દાંતીવાડાથી પાસ આઉટ કરેલું છે.
હા હમ હા
અને મને ફાર્મિંગ પ્રત્યે પહેલેથી જ બહુ રસ હતો કે ભાઈ મારે ખેતીમાં કંઈક આગળ કરવું છે.
હા
એટલે ખેતીમાં અમે જે અમુક નવા નવા પાકો ખેતરમાં ઇન્ટ્રોડ્યુસ કર્યા હતા કે જે રેગ્યુલર લોકો ખેતી કરે છે એનાથી અમે થોડું અલગ વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવાનું ચાલુ કર્યું, એટલે અમને અમને સારા ફાયદા મળ્યા.
હમ હમ હમ
પણ પછી એ ધરું અમે લોકો બહારથી જ લાવતા હતા. પછી અમને બી વિચાર આવ્યો કે જો ખેડૂત બહારથી ધરું લેવા જાય છે તો આપણે કેમ ના કરી શકીએ, ભણેલા ગણેલા છીએ તો.
હમ હમ હમ
તો પછી અમને એવો વિચાર આવ્યો કે અમે તો પહેલાં મેં ખાલી પાંચ હજાર ધરું નાખવાનું ચાલુ કર્યું છે. અત્યારે અમારે લગભગ પર યરના એંસીથી એક કરોડ રોપાનું સેલિંગ થતું હશે, એટલા plant અમે અહીંયા તૈયાર કરીએ છીએ.
પણ હું તમને બતાવું કે મારું તમને કહેવાનું છે મયુરભાઈ, આ છે આ તમારું.
હમ હમ હમ
હવે અમે સૌરાષ્ટ્રમાં આને રોપા કે તમે આને દર, બરાબર?
બરાબર, રોપા ધરું કહીએ, રોપા બી કહીએ છીએ. હા,
આ છે, આ શું છે?
આ કોબીજનો plant છે.
કોબીનો plant, બરાબર?
હમ
તમે આ કેટલા કેટલા મહિનાનો છોડ થાય એટલે વેચી દો છો?
આપણે અહીંયા આનું પચીસથી ત્રીસ દિવસમાં ધરું તૈયાર થાય ને, રોપો તૈયાર થાય, એને યોગ્ય રોપણી તરફ જેવો થાય ને પછી આપણે એ ખેડૂતને આપીએ છીએ.
હમ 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 અચ્છા, હવે આ જે આખા એટલું આ આ છે ને ફિક્સમાં કેટલા શોટ આવે અંદાજે તમને કે તમારું?
હમ અંદાજિત એટલે આ આમાં નથી ઉગ્યા ને એ છોડનું અમે સોર્ટિંગ કરાવી દઈએ છીએ મજૂર દ્વારા.
હમ અચ્છા.
જ્યારે એ ધરું વીસથી પચીસ દિવસ વચ્ચેનો થાય ને પછી મજૂરો દ્વારા જે બી જે અંદર નથી ઉગ્યા ને એ બધું સોર્ટિંગ કરી અને પ્રોપર ટ્રે તૈયાર કરીને આપીએ છીએ.
હમ અચ્છા, પણ એમ માની લો કે મારી લ્યો હું મારે કોબીનું વાવેતર કરવું છે તો આ યુઝ એન્ડ થ્રો છે?
બરાબર છે. યુઝ એન્ડ થ્રુ. આનો આનું તમારે તમારે ખેતરમાં એકવાર ઉપયોગ કરી અને પછી આનું ફેંકી દેવાની.
હમ અચ્છા, એનો પછી કોઈ ઉપયોગ નથી રહેતો?
આનો કોઈ ઉપયોગ નથી. આ આનું રિસાયકલિંગ થાય છે, પ્લાસ્ટિક વાળા લઈ જાય છે, વળી પાછું રિસાયકલિંગ થઈને વળી પાછી ટ્રે જ બને છે.
હા હા હમ અચ્છા, મયુરભાઈના આ નર્સરીમાં કયા કયા પ્રકારના ધરુ છે, મતલબ રોપા છે?
હા, આપણી જોડે વર્ષના અંદર આપણે ગણો ને મરચીના ધરુ તૈયાર કરીએ છીએ, કોબીજ છે, ફુલાવર છે, ટામેટા છે, મરચા છે, રીંગણ છે, પપૈયા છે, ગલગોટા છે, ટેટી છે, તરબૂચ છે, આ બધાના રોપા તૈયાર કરીએ છીએ.
અચ્છા, હવે આ ધરુની આમ માની લો કે આપણે પેલો ડાયરેક્ટ સોંપીએ બિયારણથી, એમાં અને આમાં ખેડૂતને શું લાભ લાભ છે?
હમ હા
આ આમ હમ
હા બરાબર છે. હા બરાબર. આમાં એવું છે કે આ જેટલા બી બિયારણ તમે હાઇબ્રિડ બિયારણ આવે છે એ બહુ કોસ્ટલી બિયારણ આવે છે અને બહુ નાના. હવે કોબીજનો દાણો છે ને એ રાઈના દાણા બરાબર આવે છે.
હમ હા
હવે એ દાણો હવે તમે ખેડૂત ડાયરેક્ટ સોઈંગ ના કરી શકે.
હમ
એક તો મોંઘા ભાવનું બિયારણ હોય અને ડાયરેક્ટ સોઈંગ કરવા જાય તો plant તરત જ જતો રહે છે.
હમ હમ
એટલે એને આને પચીસથી દિવસ ત્રીસ દિવસ સુધી એક એટમોસ્ફિયર વાતાવરણમાં તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતને એમાં જુઓ જર્મિનેશન કમ્પ્લીટ સારું મળે છે.
હમ
જર્મિનેશન મળવાના કારણે ખેડૂતને ફાયદો એ થાય છે કે એને ભરપૂર રોપા મળે.
અચ્છા.
જેટલું બી બીજ એ વાપરે છે એ કમ્પ્લીટ એના રોપા તૈયાર થાય છે.
અચ્છા,
બરાબર. પછી આ જે આમાં તૈયાર કરવાનું ખાસ કારણ એક છે કે આ જે તમે અંદર જે અંદર જે જોઈ રહ્યા છો, બરાબર છે, આ એક એક પ્રકારનું કોકોપીટ છે, કોકોપીટ કહેવાય છે.
માટી પ્રકાર જેવું. હા હા
અને એ આના અંદર કોઈ માટી કે કશું રેતી માટી કે કોઈ ઓર્ગેનિક મેન્યુર કશું નથી.
અચ્છા, તો હમ હમ
આ જસ્ટ ખાલી એક મીડિયા છે, ધરું ઉછેર કરવા માટે મીડિયા છે. એટલે આમાંથી જે બી રોપો તૈયાર થતો હોય ને એના જે જે મૂળ હોય છે, આ તમે જોઈ શકો એના જે આ મૂળ, એમાં કોઈ પ્રકારની માટી કે કશું હોતું નથી.
હમ
એટલા માટે જે ધરું તૈયાર થાય છે એ બિલકુલ રોગમુક્ત છે કે જેને જમીનજન્ય કોઈ જ રોગ કે જીવાત આ ધરુને લાગેલું હોતું નથી ને એકદમ ફ્રેશ ધરું હોય છે.
હમ અચ્છા, માની લો કે હું અહીંથી લઈ ગયો તો મારે આને આયુષ્ય કેટલું છે, મારે કેટલા ટાઈમમાં છોટા લગાડી દેવા?
આ તમારે દરેક પાકમાં અલગ અલગ કન્ડિશન છે કે ભાઈ તમે કોબીજ ફૂલ ફ્લાવર કરો છો તો કે એ નેવું દિવસનો પાક છે, તમે મરચી કરો છો તો પાંચથી છ મહિનાનો પાક છે, તમે ગલગોટા કરો છો તો કે એકસો વીસથી એકસો પચાસ દિવસનો પાક છે.
હા હમ
દરેક પાક અલગ અલગ એની સાયકલ છે એમની.
અચ્છા, અ તમારે ત્યાં આમ સિઝનેબલમાં અત્યારે શું ચાલે સૌથી?
હા, અત્યારે હવે ચોમાસાની સિઝન ચાલુ થઈ છે એટલે લગભગ બધું જ ચાલે છે.
હમ
ખાલી ટેટી તરબૂચ નહીં, અને એના સિવાય બધું ચાલે છે. મરચા છે, ટામેટા છે, રીંગણ છે, ગલગોટા છે, ફુલાવર છે, કોબીજ છે, બધું જ ચાલે છે.
માની લો કોઈ ખેડૂત છે તમને ઓર્ડર આપે તો એ ડાયરેક્ટ ઓર્ડર મળી જાય કે એના માટે વેઇટ કરવું પડે છે, શું?
હમ ના, ડાયરેક્ટ એક એડવાન્સ બુકિંગ હોય છે.
હમ
જે ખેડૂત અમારે જે રેગ્યુલર છે એ લોકો અમને એક મહિના પહેલા એડવાન્સ બુકિંગ કરાવી આપે છે કે ભાઈ અમારે આટલા વીઘામાં મયુરભાઈ કોબીજનું વાવેતર કરવાનું છે તો આટલા plant અમને આ તારીખે જોઈએ છે.
હા હમ
એ એક મહિના પહેલા કહે છે, પણ આપણે બી એક્સ્ટ્રા બી તૈયાર કરીએ છીએ.
હમ
જ્યારે એની ટાઈમ ખેડૂત આવે તો એને મળી જાય છે. તો
વર્ષમાં કેટલા plant કરતા હોય, રોપા કેટલા તૈયાર?
અમે એસી થી એસી લાખથી એક કરોડ વચ્ચે રોપા કરીએ છીએ.
માની લો આ પ્લેટ છે, તમે આ પ્લેટનો શું ભાવમાં વેચો? કોઈ ખેડૂત લઈ જાય?
હા, એ દરેક નો અલગ અલગ.
આ તો આપણે આ કોબીજ નું શું છે માન?
છે. કોબીજ કોબીજ છે તમારે એંસી પૈસા છે, ફ્લાવર છે એક રૂપિયો છે, ગલગોટા છે સાડા ચાર રૂપિયા છે, મરચી છે એક રૂપિયો ત્રીસ પૈસાથી એક રૂપિયો પચાસ પૈસા વચ્ચે છે, રીંગણ છે તો એક રૂપિયોની વેરાયટી છે દરેક એક plant ના.
હમ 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 અચ્છા, એક plant. અચ્છા, આમાં આમાં અંદાજિત કેટલા આવે છે?
દરેક ટ્રે અલગ અલગ છે, બધી ટ્રેઓની સંખ્યા અલગ અલગ છે.
અચ્છા, અલગ અલગ છે.
આ ગલગોટામાં છે તો છે તો એકસો છવ્વીસની ટ્રે છે, તમારી જોડે છે એકસો સાઠની ટ્રે છે, બીજી એકસો બે વાળી ટ્રે હશે.
અને હમ
બધી ટ્રેના પ્રકાર અલગ અલગ છે.
પછી આ આમાં બીજી આ માની લો કે આપણે ઉગવામાં તો થોડુંક રિસ્ક રહે, આમાં એ પ્રકારનું તો કોઈ રિસ્ક રહેતું જ?
રિસ્ક રહે જ નહીં. અહીંયા તમને એકદમ ટેમ્પરેચર તમે આમાં નેટ હાઉસ ને બધું કરવાનું કારણ છે કે જે સૂરજનો તડકો તમને ડાયરેક્ટ plant છોડ ઉપર ના અડે, એકદમ મિનિમમ તડકો એને અડે છે.
હમ હમ એના કારણે કોઈ હા
જેટલે જેટલે જોઈતો હોય ને, જેની સનલાઇટની જરૂર છે એટલું સનલાઇટ જ એને મળે છે.
અચ્છા, બરાબર. પછી આ તમારે ત્યાંથી મોટા ભાગના લોકો એવું કહેવાય કે આ આમાં જે બિયારણ છે એની પસંદગી એ કરીને આપે કે તમે જ પોતાની રીતે અહીંથી ના?
ના, રેગ્યુલર જે બી જે બી ખેડૂતને જે બિયારણની ચોઈસ હોય ને એ ખેડૂત પોતે એ રીતે કરાવે છે.
હમ અચ્છા, માની લો કોબીજ નું મારે આ પ્રકારનું જોતું છે તો એ પ્રકારનું થઈ જાય કઈ રીતે છે?
હમ
કોબીજ માન્યો કે મેં તમને કીધું કે આ પંદર નંબર છે, સત્તર નંબર છે દાખલા તરીકે મે બી, તો તમે એ જ કરી દો છો કે તમારે અત્યારે સક્સેસ હાલતું હોય એ હાલે છે?
કોબીજનું તમારે હમ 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 ના, જે ખેડૂત વેરાયટી કે છે એ જ એ જ થઈ જાય.
એ થઈ જાય છે. તમારા જે નર્સરી છે એમાં કેટલા લોકો કામ કરે છે?
મારે સિઝન હોય ને ત્યારે દરેક સિઝનમાં એવરેજ પચીસથી ત્રીસ મજૂર લેબર એવરીડે કામ કરે છે.
અચ્છા, અને હું તમને એમ કહું કે આમાં તમારી નર્સરીની વિશેષતા શું છે?
હમ
મેં તો બી ઘણી બધી જોઈ છે લોકો.
હા, અમારી નર્સરીની વિશેષતા એ છે કે અહીંયા અમે જે ધરું પ્રોવાઈડ કરીએ છીએ એકદમ રોગમુક્ત હોય છે.
હમ
બાકીમાં બાકીના નર્સરીમાં શું ખાસ પ્રોબ્લેમ થાય છે કે ધરું લોકો લઈ જાય છે અને મોર્ટાલિટી એટલે કે મરવાના પ્રશ્ન ખેડૂતના ફાર્મ પર વધારે, ખેતરમાં વધારે, અહીંથી લઈને ચોપીને ત્યાં જાય છે ત્યાં મરવાના પ્રશ્ન ખૂબ વધારે આવે છે.
હમ હમ
અહીંયા અમે પ્રોપર હાર્ડનિંગ કરીને છોડને આપીએ છીએ. આમાં જેટલો બી તડકો એને જે છોડને જરૂર હોય છે પ્રોપર અમે આપીએ છીએ, જેના કારણે એમને કોઈ જ મોર્ટાલિટીના પ્રશ્ન આવતા નથી અને એમને સારો એવો ફાયદો થાય છે.
હમ બીજો એક નંબર, તમે શિક્ષિત છો, ભણેલા છો, તમને એમ એવું સંતોષ છે ને કે નોકરી ન કરી તો આપણે આજના જમાના પ્રમાણે આપણો ધંધો સરસ.
હા, બરાબર છે. એ દરેકની અલગ અલગ ચોઈસ હોય છે. એમાં અમારી ચોઈસ બિઝનેસમાં, પહેલેથી અમારું માઇન્ડ બિઝનેસમાં હતું, તો અમે બિઝનેસ કરીને અમે હાલ ખેતીવાડીમાં જ સારા રૂપિયા અમે કમાઈએ છીએ.
હમ એટલે તમને એમ દિલથી સંતોષ છે, ખુશ છે?
હા, સંતોષ, ખૂબ ખૂબ સંતોષ છે, ખૂબ સંતોષ છે. અને દરેક, હું તો દરેક વિદ્યાર્થીને કહું છું કે બધા તમારે લગભગ એંસીથી નેવું ટકા પબ્લિક નોકરી પાછળ જ કરતી હોય છે કે ભણીને નોકરી કરીએ, અને દસ ટકા પબ્લિક એવું ઈચ્છતી હોય કે ભણીને બિઝનેસ કરીએ.
હા હમ
એટલે બિઝનેસમાં જો તમને આવડત હોય, તમે ભણેલા છો, તમે શિક્ષિત છો, એમાં તમે આગળ વધો તો બહુ સારું રહેશે.
ઓકે. એક બીજો છેલ્લો મયુરભાઈ પ્રશ્ન પૂછો કે લોકો અત્યારે બે પ્રકારના ખેતી કરે છે આપણા સમાજમાં, કેમિકલ વાળા અને ઓર્ગેનિક.
ઓર્ગેનિક
તમે શું માનો, મયુરભાઈ શું માનશે?
બંને બંને કમ્પ્લીટ છે, કારણ કે ઓર્ગેનિક હવે દોર ઓર્ગેનિકનો છે, લોકો હવે ઓર્ગેનિક તરફ વળે છે, પણ એમને થોડી વાર લાગશે કારણ કે ઓર્ગેનિકમાં પ્રોડક્શન બહુ ઓછું મળે છે.
હમ હમ હમ
બરાબર, એટલે ધીરે ધીરે ખેડૂત, અમે બી પ્રયાસ કરીએ છીએ ખેડૂતને બી કે જે બી જે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા એ રાસાયણિક ખાતર અમે પચાસ ટકા ઉપર આવી ગયા છીએ અને પચાસ ટકા ઓર્ગેનિક તરફ આવી ગયા છીએ, એટલે ધીરે ધીરે ટ્રેન્ડ એનો ચેન્જ થશે.
હમ અચ્છા, તો આ મયુરભાઈ છે, મયુરભાઈ પ્રજાપતિ, આ ડીસામાં રહે છે અને એમને એ આંબેડકર નગર સોસાયટી છે ત્યાં એમનો આ ફાર્મ હાઉસ છે.
ફાર્મ હાઉસ છે.
અને મને એમ છે કે લાખો plant છે એ વેચે છે. તમે જો ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને પાટણ, સિદ્ધપુર અથવા મહેસાણા આજુબાજુ વિસ્તારમાં રહેતા હોય તો આમની જે જે ફાર્મિંગમાં જે બધા plant મળે છે તે ઉપયોગી છે. બીજું વાત એ કે અમારી વાત ગુજરાતના નાગરિક સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, બરાબર.
જય જય ગરવી ગુજરાત.